Dahod જિલ્લાના સિંગવડમાં આવેલ Shri S R Bhabhor arts college ખાતે પાંચમી સપ્ટેમ્બરના રોજ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં અને સન્માનમાં આજે તારીખ ચાર સપ્ટેમ્બરને ગુરુવારના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોલેજના લગભગ સાહીઠ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં પ્રજાપતિ કિરીટ કુમારે આચાર્યની ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમનું સમગ્ર આયોજન આર એમ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કોલેજના તમામ સ્ટાફગણે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં કોલેજના તમામ સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પ્રજાપતિ કિરીટ કુમાર રતિલાલભાઈ. Shri S R Bhabhor arts college સિંગવડની અંદર આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં અલગ અલગ વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો છે ભાગ લીધો જેમાં જ્યારે મેં આજે પ્રિન્સિપાલનું પાત્ર ભજવ્યું છે ત્યારે મને આજે ખૂબ સરસ અનુભવ થયો. જ્યારે સમગ્ર ક્લાસની અંદર મેં વિઝિટ મારી, સમગ્ર સમગ્ર વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો ક્લાસમાં લેક્ચર ભરતા ત્યારે મેં મેં વિઝિટ મારી ત્યારે મને ખૂબ સરસ અનુભવ થયો કે આગળ ભવિષ્યની અંદર બી જ્યારે મેં પ્રિન્સિપલ બનીશ તો મને ડર ના લાગે.
Akram Bhunga, Divyang News, Dahod.